નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરની જર્જરિત ઇમારતોને ઉતારી પાડવાની નોટિસો અપાઈ રહી છે, તો બીજી બાજુ આ રાજકોટના અગ્નિકાંડ બાદ જાગી ઉઠેલા તંત્રએ બિલ્ડિંગ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વિનાના એકમોને બંધ કરાવીને સીલ કર્યા છે. પરંતુ આ સમયગાળા દરમિયાન એવા કેટલાય અધિકારી છે જેમણે યથાયોગ્ય કાર્યવાહી કરી નથી, તેમની સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગ વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષી નેતા અમીબેન રાવતે કરી હતી.
કોર્પોરેશનમાં છેલ્લા 3-4 વર્ષથી ભયજનક બિલ્ડિંગ્સને ચોમાસા પહેલાં નોટિસીસ ઇસ્યુ કરવામાં આવે છે. એમાંથી કોઈ બી બિલ્ડિંગ ભયમુક્ત કરવામાં આવતી નથી. ફક્ત પોતાના સ્વ બચાવ માટે અધિકારીઓ નોટિસ ઇસ્યુ કરી દે છે અને એમાં લખી દે છે કે જાનમાલનું નુકસાન થશે, કોઈ રાહદારીનું નુકસાન થશે, કાં તો ત્યાં રહેનાર કોઈનું નુકસાન થશે તો જવાબદારી તેમની રહેશે. કોર્પોરેશનની ફરજમાં એવું આવે છે કે એને ભયમુક્ત કરો. 2-2 કરોડના ઇજારા બી ભયમુક્ત બિલ્ડિંગ્સ કરવા માટે, બિલ્ડિંગ ઉતારી પાડવાના ઇજારા બી હોય છે. તો જ્યારે રાહદારીઓ માટે ભયજનક બિલ્ડિંગ્સ હોય તો એ ઉતારી લેવાની કોર્પોરેશનની ફરજ આવે. પણ કાલના ન્યૂઝપેપરમાં કોર્પોરેશને જાહેરાત આપેલી કે આવી ભયજનક બિલ્ડિંગની નીચેથી કોઈ બી રાહદારીએ પાસ થવું નહીં. હવે બરોડામાં 5000 બિલ્ડિંગ, 5000 પ્રોપર્ટીઝને ભયજનકની નોટિસીસ ઇસ્યુ કરી છે. એની આજુબાજુ કોઈએ જવું નહીં, આ રીતની પેપરમાં જાહેરાત આપી. નાગરિકને ક્યાંથી ખબર પડશે કે ક્યાં ભયજનક બિલ્ડિંગ છે ને ક્યાંથી નહીં જવું? એટલે આજે અમે પત્ર લખીને ડિમાન્ડ કરી છે કે જો હકીકતમાં ત્યાં ભયજનક બિલ્ડિંગ હોય તો કાં તો એને ભયમુક્ત કરો, કાં તો એ રસ્તા પર અવર જવર બંધ કરવાનું હોય તો એનું જાહેરનામું પ્રસિદ્ધ કરીને એ રસ્તો બંધ કરાવો. 5000 રોડ તો બંધ કરવાની કોર્પોરેશન પાસે કોઈ એવી સત્તા જ નથી, એ તો બરોડામાં જ એન્ટ્રી બંધ કરી દેવી પડે. ઇન that case corporation પોતાની જવાબદારીમાંથી છટકી ના શકે. જે ભયજનક બિલ્ડિંગ છે એને તાત્કાલિક ઉતારી પાડવી જોઈએ. કોઈ રાહદારીઓને, આજુબાજુના રહીશોને કોઈને બી નુકસાન થાય, કારણ કે અન્યની પ્રોપર્ટી કોઈ બાજુમાં રહેતો વ્યક્તિ કેવી રીતના ઉતારી શકવાનો છે? ત્યાં રહેનાર વ્યક્તિ જો ઉતારતા ના હોય તો કોર્પોરેશને એમની જવાબદારી નિભાવીને એને ભયમુક્ત કરવી જોઈએ. તો આજુબાજુના લોકોનો જીવનો જોખમ બી ઓછો થાય ને રાહદારીઓ ત્યાંથી પસાર થતા હોય તેમના બી લાઈફનું રિસ્ક છે. કોર્પોરેશન પોતાની ફરજ નિભાવે એવી અમારી રજૂઆત છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.